લોકસભાની ચૂંટણી ગુજરાતમાં શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ છે, પરંતુ ચૂંટણીનું પરિણામ આવે તે પહેલા જ ભરૂચ લોકસભાના બે ઉમેદવારો આમને સામને આવી ગયા છે. લોકસભા ઇલેક્શનનું 4 જૂને મતદાનનું પરિણામ આવે તે પહેલા જ ભરૂચ લોકસભાના બંને ઉમેદવારો આમને સામને આવી ગયા છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ હતી. ડેડિયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં બબાલ થઈ છે. તો લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ રીતે પૂરી થઈ છે, ત્યારે ડેડિયાપાડા ખાતે ભરૂચ સાંસદ મનસુખ વસાવા અને ડેડિયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવા વચ્ચે જાહેરમાં જંગ જામ્યો હતો. દરમિયાન મામલો વધુ ગરમાતા ડેડિયાપાડા પોલીસે વચ્ચે આવી મામલો થાળે પાડ્યો હતો. આ બબાલ દરમિયાન મનસુખ વસાવા અને ચૈતર વસાવાના સમર્થકો એક સમયે સામસામે આવી ગયા હતા. આ મામલે બંનેએ એકબીજા સામે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી છે. ભાજપ સાંસદ મનસુખ વસાવાએ પોતાના સોશિયલ મીડિયામાં એક પોસ્ટ મૂકી કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ડેડિયાપાડા ટીડીઓને ધમકાવ્યા છે, એટલે ભાજપના લોકો ડેડિયાપાડા તાલુકા પંચાયત ખાતે ભેગા થાવ, હું આવવા નીકળી ગયો છું. આ મેસેજ એટલો બધો વાયરલ થયો કે મનસુખ વસાવા ડેડિયાપાડા ખાતે પહોંચ્યા ત્યારે ચૈતર વસાવા પણ પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચી ગયા હતા. દરમિયાન વાતાવરણ ગરમાયું હોવાથી ડેડિયાપાડા પોલીસનો કાફલો પણ ત્યાં પહોંચી ગયો હતો. તો મનસુખ વસાવા જેવા ઓફિસમાંથી બહાર આવ્યા ત્યારે ચૈતર વસાવાએ તેમને પ્રશ્ન કર્યો હતો કે તમે જે આક્ષેપ કર્યો છે તેમાં તમારી પાસે પુરાવા હોય તો રજૂ કરો અને મારી ઉપર ફરિયાદ કરો. ખોટા ખોટા અહીં કેમ દોડી આવો છો? હું ડેડિયાપાડા ટીડીઓ પાસે આયોજનની ફાઇલ લઈને ગયો હતો ત્યારે તેમનો સ્ટાફ પણ ત્યાં હાજર હતો. મેં તેમને ધમકાવ્યા નથી. ટીડીઓને તકલીફ હોય તો એ કેમ ફરિયાદ નથી કરતા? તમે ડેડિયાપાડાનો માહોલ બગાડી અહીંયા ખોફ ઊભો ન કરશો. ત્યારે સામે મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે હું અહીંયાનો સાંસદ છું, મને આ બાબતની જાણ થઈ એટલે મારે આવવું પડે. ચૈતર વસાવાને કહ્યું કે હું નહીં, તું અહીંયા ખોફ ઊભો કરે છે, આ મારો મત વિસ્તાર છે એટલે હું અહીં આવીશ જ. ચૈતર વસાવાએ સામે કહ્યું કે છોટાઉદેપુરમાં નકલી કચેરી પકડાઈ, ડેડિયાપાડામાં મનરેગા નલ સે જલમાં કૌભાંડ થયું ત્યારે કેમ તમે કશું ન કર્યું? હમણાં તમારી સરકાર છે, તપાસ કરાવો. આ સમગ્ર ઘટના દરમિયાન નર્મદા જિલ્લા પંચાયતના સભ્ય હિતેશ વસાવાએ ચૈતર વસાવાને કહ્યું કે તારી પાસે આટલો પૈસો કઈ રીતે આવ્યો? તો ભ્રષ્ટાચાર કરીને. તો ચૈતર વસાવાએ સામે જણાવ્યું કે મારો 1.5 લાખ પગાર છે, તારા જેવો હું બુટલેગર નથી.
તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં, એ વાતના ટેવ નથી પડી, સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે, એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ પર ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા.
અરે અરે, મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે. એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે, મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો.
હા, તમારે સમજવું જોઈએ.
અમે બી બધા આગેવાન છે, બધાએ મારો વિસ્તાર છે, બધાએ કામ કરવાનું છે, બધાએ આગેવાન.
દર વખતે તૂટી પડો છો. શંકરભાઈ, બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો તમે?
અમે બી લોકપ્રતિનિધિ છે, અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી છે.
સાંભળો, હું ધારાસભ્ય છું.
હા, આમાં સેવા જેવી કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી, કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય, એને તે સેવા કહેવાય.
આવી મારી ફાઇલ અહીંયા મૂકી શકું છું. હા, તો અમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં અહીંયા આપણે ડેડિયાપાડામાં ને યાર, અહીં લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં પાઇપ એટલી છે.
એમની ફરજ સાંસદની, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો.
મેં માનહાનિનો કેસ પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે. અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પણ જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, એટલે દોડવું પડે અમારે, દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ રોકે નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે ડેડિયાપાડાનો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે?
સીએમ પકડાવ, પકડાયો.
આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું?
કેજરીવાલ કેજરીવાલ પકડાયો, કેજરીવાલ પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડાઈ નાખે.
દારૂ વેચી,
દારૂડિયો હશે
દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપને પૂછ. દારૂ વેચવા વાળાને સમજાવો.
તમે બધા સાવકાર છે,
આ દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું મોટો સાવકાર છે,
જા ભાઈ, દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે.
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
અરે તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા, એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
અરે તું રેવા દે. તું તારામાં તેવું તો પકડાવ, તારામાં તકડા કેસ પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
દેવડા તો બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો.
બંગલો કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું, આદિવાસી પ્રજાને મૂર્ખ બનાવ્યો અમારી પ્રજાને.
હા, હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
સંસદ સભ્ય
ડી ક્વોલિટીનું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
વિસ્તારમાં લાગે છે, તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે.